એમાં પછી જે લેડીઝ પાત્ર આવે, પાંસઠ વર્ષના પિંગળા થયા હોય, મોઢામાં દાંત ન હોય, અને એ પછી ચાલુ કરે,
એ ભલા મોરી રામા વગાડ ને ભાઈ, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા.
દાંત કાઢમાં વગાડ.
તેરા નામ પ્યારા ને મેરા નામ, ભલા મોરી રામા, ભલા મોરી રામા. એ તિલક કરતા ઠંડુ લાગે તડકે જાય તો તતડે.
એટલું બધું લાંબુ નહીં, તડિંગ તડિંગ. હા,
એ તિલક કરતા ઠંડુ લાગે તડકે જાય તો તતડે.
એટલે હું ખબર, એટલે હું ખબર નથી ખબર લ્યો, એટલે હું ખબર.
એક ચપટી સિંદૂર તુમ ક્યાં જાનો રમેશ બાબુ.
એ તો આમાં ઉમેરો એટલું ઉમેરાય. હા, આમાં ઉમેરો એટલું ઉમેરાય. એમ નથી વયસમાં એક નીકળો
એ મેરા મણ, મેરા મણ, એ મેરા મણ, તારામાં હિંમત હોય તો ચલાવ ગોરી.
એટલે આનંદ ગમે અહીંયાથી આવે એમ. આમાં તો ઉમેરો એટલું કેવું નીકળું છે જોવો તો ખરા. એ હું હાથ જોડીને પ્રાર્થના કરું તમને બધાને કે સનાતન સંસ્કૃતિની વાત આવે ને એને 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 જાહેર કરો. આ નથી આવવાનું ને નથી વયસમાં એક બાજુ નીકળું, બોલો કંઈક નીકળો તો ને
પાપડનો ગુલ્લો નાનાને બી ભાવે, મોટાને બી ભાવે. કાચા પાપડ પર પાપડ પકડે.
એ કેવું નીકળું બાપુ, અને તોય એના મિલિયન ઉપર વ્યૂઝ હોય એ તો જોવો. હે, બે હાથ જોડીને પ્રાર્થના કરું, સનાતન સંસ્કૃતિની ક્યાંક એક વાત આઘી જતી હોય તો એને આઘી પુગાડો ને મારો બાપલ્યો.
આ તિલક કરતા ઠંડુ લાગે તડકે જાય તો તતડે. આ લાકડી વિના લોટે જાય તો નક્કી કૂતરા છોટે. બોલો ભાઈ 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 ભાઈ.
એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, તેરા નામ પ્યારા ને મેરા નામ પ્યારા, ભલા મોરી રામા, ભલા મોરી રામા. કદાચ એવું બને તો આખા વરહમાં એકાદ બે કેક ઓછી કાપવી, ભવાઈ મંડળ પાછું ચાલુ કરાવડાવો, એટલે ફિલ્મ ઓછા જોવે. રામા મંડળ લાવો, કેટલું કેટલું સરસ આપણી પાસે છે, આ બધું લાવો તો ખબર પડે. નકરા દાદા કઈ જેવા તેવા દાદા હતા બધા. હમણાં ચાર દાદા મંદિરના ઓટલે બેઠેલા ને, તો એક દાદાને પસાર થવું તો જે પસાર થતા હતા ને એ દાદા ઓલા બેઠેલા દાદાને કીધું, હાલો હાલો ગામમાં પારાયણ બેઠીશ. હે હે ગામમાં પારાયણ બેઠી, સપ્તાહ બેઠીશ. ત્યાંથી એક દાદા બોલ્યા, એ કથા બેઠી છે પણ આપણને મગજમાં ઉતરે એવું ન્યા કઈ છે નહીં. હે કે આપણને મગજમાં ઉતરે એવું ન્યા કાંઈ નથી. કાં હિન્દીમાં વાસે છે. હે કે હિન્દીમાં વાસે છે, આપણને થોડું મગજમાં ઉતરે. ત્યાંથી ચોથા દાદા બોલ્યા, કથા ભલે ને હિન્દીમાં હોય, ગુંદી ગાંઠિયા મોહનથાળ થોડો હિન્દીમાં હોય, એમાં તો માલ કાપી નાખવાનો જ હોય. બોલો, આ આ ભૂખા રે, આ આ નો રે ભૂખા, આની પર શીખવા જેવું. હું તો ભાઈ હાથ જોડીને પ્રાર્થના કરું, મારો બાપલિયો વરહના કદાચ પાંચ લાખ વધારે રળી જાવ ને તો મનમાં એવો ફાંકો ન રાખો કે અમારા કુટુંબમાં મારી જેટલી કોઈને ખબર પડે એમ, એવું કાઢી જ નાખો. ઘણા એવું કહે ને કે મારા બાને ખબર નથી પડતી, મારા દાદાને ખબર નથી, એને ખબર પડે એટલે ગૂગલ નથી પડતી. પૂછજો લ્યો ગૂગલ, હાલો ગૂગલ, અમારી હાથ પેટીના નામ આપો. ગૂગલ થોડો ઘેરે સા પીવા આવ્યો છે એને ખબર હોય, એ ગગજી બાપાને ખબર હોય. એક દાદા બરોબર એમ આયલા જતા ને, એક ભાઈ બિચારો શટર ઊંચું કરીને દીવાબત્તી કરતો હતો. વિઘ્નેશ્વરા વરદા સુપ્રિયા લંબોદરાય સકલાય જગદિતાય નાગાનનાય શ્રોતે અગ્ન વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમસ્તે કરીને શટરમાં અગરબત્તી ખોડી દીધી. તો દાદા આવીને કહે, રામ રામ ભાઈ. રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો. હે બાપા? ગાયનું ઘી રાખો, ગાયનું ઘી. કે બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડા હાથાને તગારા મળે, ગાયનું ઘી ન મળે. કે તો હું બોડિયા ટેંગા તમામ વસ્તુઓ મળશે, ઉતારી નાખો ને, આમાં ગ્રાહક લો ભાઈ છે, એમ કરીને વી ગયા. મંગળવાર પાછા આવ્યા. રામ રામ ભાઈ. રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો છો, ગાયનું ઘી? કે બાપા મારે હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર પાવડા નાથન તગારા મળે, ગાયનું ઘી ન મળે. કે તો હું રોજ ખોલે ખોલે ને બે જાવ છો, એમ કરીને વી ગયા. બુધવાર પાછા આવ્યા. રામ રામ ભાઈ. કે રામ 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 રામ, બોલો બાપા. ગાયનું ઘી રાખો છો, ગાયનું ઘી? એને સીધી પાંચ કાળી પકડ્યો, મગજ ફાટી ગયેલો. કે હવે જો ગાયનું ઘી માંગ્યું ને તો બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે, આમ પડઘા મીડા પડવા. કેટલો મગજ ફાટી ગયો હોય છે એનો. ના, એ બીકેનું નથી, હિતિયાનું છે. આમને જ મોટા કરશો આને. આ ઓરિજિનલ ઈકો છે યાર. વંશમાં એમ પેમેન્ટ તમે આપવાના છો.
આનંદ કરાવો મારા બાપ, ખોટું ન લગાડવું, આપણે બધે પરિવાર જ છે. હા, હવે જો હવે હવે જો ઘી માંગ્યું ને તો બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે, બંદૂકે દઈ દે. બાપા કે ન હોય ના પડ દે ને મારો દીકરો, બંદૂક હું કામ વશમાં લાય, બંદૂકનું રેવા દે. એમ કરીને વી ગયા. ગુરુવાર નો ગયા, શુક્રવાર નો ગયા, શનિવાર પાછા ગયા. રામ રામ ભાઈ. આને એમ કે સુધારો આવી ગયો છે. રામ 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 રામ. બોલો બાપા. બંદૂક રાખો બંદૂક? હા બંદૂક રાખો છો? કે બાપા મારે બંદૂક થોડી, હાર્ડવેરની દુકાન, નળફોરા વાયસર પાવડા ના મળે, બંદૂક નથી રાખતો. બંદૂક નથી રાખતો કે નહીં? તારે મા નામ? અરે મારા બાપ નામ, બંદૂક થોડી હોય. તો એક કિલો ગાયનું ઘી ધોકી દે ફટાફટ આવી. હા બોલા, આને આને કાંઈ નડે નથી. એક ભાઈ બિચારો આમ માથે ટોપલું લઈને આવતા, અલે તાજા તાજા રીંગણા, ત્રીસ ના કિલો રીંગણા, હાલો રીંગણા. બાપા કહે જુવાન, એક થી સારા મારા કૂતરા હોઈ જાય, તું અઢી વાગ્યા આવ્યો, આ બપોર વસાડો બે જાય એટલે બે જાય. કેમ? પાંચ વાગ્યાનો ટાઢો પોર થાય, માણાની અવર જવર થાય ને બધા રીંગણા વેચાઈ જાય, ગામ નહીં ફરવું પડે તડકાનું. બોલો કે સારું, કે બેસી ગયો બિચારો. પાંચ વાગ્યા, સાડા પાંચ, છ, સાડા આઠ કિલો રીંગણાનો વેસાણા, પણ પોતે ઓળા જેવો થઈ ગયો. બાપા ઝાલર વગાડીને આવે કે કેમ થયું? કે હું કેમ થયું કેમ થયું કરો છો? કે કાં? કે આ ઓટલે બિહારીને તો મારો ધંધો ભાંગો આજે. કે કેમ? કે આખું ગામ ફેરવો તો બધાય રીંગણા વેચાઈ જાય, પણ તમે અહીંયા બિહારો એમાં એક કિલો રીંગણા નો વેસાણા. કે નો વેસાણા? કે નો વેસાણા. તો ભાઈ તારા ભાગ નબળા બહુ. હે એ તારા ભાગ નબળા બહુ. કે કાં? એ કે તું જે ઓટલે બેઠો છો ને મારી ત્રીજી પેઢીનો ઓટલો છે. હા તો એ કે ન્યા બેઠા બેઠા મેં એકો ને સિત્તેર વીઘા વેચી નાખી, આ તારા રીંગણાનો વેસાણા બહુ કહેવાય એમ. હું તો ક્યારેક ક્યારેક અત્યારના છોકરાઓને જો ને, અત્યારના નાના નાના ટમુકલાઓને મને બહુ ગર્વ થાય. આ કેટલી જાહો જલાલીમાં જઈને મને ઘણા પૂછે, બાપુ મને કે આપણી પેઢીને અત્યારની પેઢીમાં ફરક હું? મેં કે હાથી ઘોડાનો. મને કે કઈ રીતે? મેં કીધું જો આપણા જન્મ થયા ને સરકારી દવાખાનામાં થયા, આંખું ખુલીને એટલે ત્રણ પાંખડાવાળો પંખો એક તો મવડાઈ ગયો હોય, પછી ટ્યુબ લાકડીનો ધોકો આવતો લાંબો, એમાં અડધો કાળો, અને ખૂણે ખૂણે જાઉં નકરા ઝાળા ઝાળા ઝાળા. આંખું ખુલીને એટલે આપણને એવું થઈ ગયું હમ બધી સુવિધાઓ આપણે જ ઊભી કરવાની રહે. મને કે અત્યારના છોકરા, મેં અત્યારના છોકરાઓને જોવો ખરા, આંખું ખોલે એટલે સીધું સેન્ટર એસી, બેતાળીસનું ટીવી, પાછા હવે તો ઓલા ઇલેક્ટ્રોનિક ઘોડી આવી ગયા મારા વાલો. હો ઇલેક્ટ્રોનિક ઘોડી આમ સાત દુબન આમ આમ ખ્યાત રાખે. હ એ છૂટકું આવી ગયું, પેન ડ્રાઈવ ભરાઈ ગયો, એટલે એ છોકરું રોતું છાનું રીતે હાલડા કે ઉલું લુલું લાવી ગયો ને તારો બાપ ટાઈ ગયો ને બરાટી બોલે. હવે હામાં થાય કે બીજું કાંઈ? હા અત્યારે હામાં થાય. બહુ અંગ્રેજી ન ભણાવો, બહુ અંગ્રેજી ભણાવ થોડું કેવડાવશે, એનું રીઝન છે. અત્યારની મમ્મીઓ નથી કહેતી
બેટા ચિંટુ છો તારા ડેડી આવે, ચલો બેટા પાણી ભરી દો બેટા.
તે વળી મોબાઈલમાં ડાસું નાખીને શું કે ખબર,
હા એને હાથ છે પી લે.
લે કર મોટું કર્યા ને ખવડાય હું દે કોઈ દે. હવે પાણી નથી ભરી દેતો, આ હેનો વાયસ નાખ્યા, આ હેનું હરાજ કરે, આ આ હરાજ ન કરે, ગૂગલ પે કરે, દોઢસો ચાઇનીઝ ભેળ જવા દો, કાગડા મારી નાખવાના થયા આવડા. એટલે રાગોડા તાણી છે કે આમાં હાંસવી રાખજો, હાંસવી રાખજો.